Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સત્યાવીસોથી અઠ્યાવીસો મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
છવ્વીસ,
છવ્વીસ, ત્રીસ,
પાંત્રીસ,
એકત્રીસ,
એકત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ,
રંગમાં
પાંત્રીસ,
નકર ત્રીસ નહોતો.
છત્રીસ,
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, બાવલી બાપુ ઓગણચાલીસ થયા.
યા યા એવું ન હોય.
પહેલું ભાઈ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન.
તેતાલીસ કરો રવિ. પચાસ, બાવન, ચોપન,
શ્યામ.
પંદરસો ને પંચાવન રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર શ્યામ.
એકતાલીસ રૂપિયા,
કેટલા અમારા?
એકતાલીસ, એકતાલીસ બાપુ, એકતાલીસ બાપુ, પિસ્તાલીસ,
પિસ્તાલીસ,
છેતાલીસ.
છેતાલીસ, પચાસ, એકાવન,
નો આવે બાપુ, ન્યા કઈ અત્યારે નો આવે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, પંચાવન ખરો પંચાવન રૂપિયા રાધેશ્યામ.
પંદરસો ને પંચાવન રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, પચાસ છે બાપુ, પચાસ, પચાસ, એકાવન,
છેતાલીસ, એકાવન,
ભરતભાઈ દાનાભાઈ
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સત્તાવન, ઓગણસાઠ.
ત્રેપન.
રાધેશ્યામ.
રાધેશ્યામજી, રાધેશ્યામજી.
હા, એ તો ઉતારો છે તો પછી
પંદરસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ચૌદસો ને અગિયાર, સોરી, પંદરસો અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ,
હવે તમે સો થોડાક ભાંગો.
બધું ભેગું છે કે નોખું?
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ,
આ હારા મોળો છે બધું ભેગું?
ચાલીસ
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ ચુમ્માલીસ. લાવો, એમાં રવિ આવા કરો અને આ કપા આવા દો, ત્યાં નાખો.
આ આ બાજુ નાખો, આમ આ બસ નાખો.
હાલ પેલા ભાઈ ચુમ્માલીસ, ચુમ્માલીસ, એકાવન.
કરી એકાવન.
કેટલી ભારી ભાઈ?
અગિયાર થઈ છે ને?
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન, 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 ચોપન,
બે જ મિનિટ રહીને કરું, હરાજી પૂરી થઈ જાય ને એટલે કરું. ખમો બે મિનિટ. કેટલા છે ભાઈ?
ચૌદ, પંદરસો ચોપન.
એ આ દઈ ગયો ને હવે.
રવિ.
હા, એ બરોબર.
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
પંદરસો કે પંદરસો કે હાલો બાપુ ભૈલુભાઈ પંદરસો
પાકા પાકા. પાકા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ રાધેશ્યામ.
ચાલી
પંદરસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભાઈ રવિ દલાલ લખો, નામ બોલો સર. પંદરસો રૂપિયા. હાલો પંદરસો. દર્શનભાઈ ભૈલુભાઈ એસી રૂપિયા.
પાકા
પાકા દર્શન એસી.
પંદર માત્ર
એકાશી પંદરસો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર અઢાર ઓગણીસ
હા હજી હાલો વી
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ
આ લઈ લે, આ કાંઈ વાંધો નહીં, જવા દે, નાખી દે.
ત્રેવીસ રૂપિયા રવિ. હે ભૈલુભાઈ
પંદરસો ને ત્રેવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, પીળાશમાં, લેનાર રવિ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પચીસ થયા ભૈલુભાઈ હરીભાઈ પચીસ થયા. છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ એક તમારા હશે પચાસ રૂપિયા કરો ભાઈ એમાં.
ત્રણ ચાલીસ ત્રણ ચાલીસ
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પાકા બાપુ પચીસ રૂપિયા. છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ. ચાર આ ચાર ફરી ચૌદ
પંદરસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
બોતેર અઠોતેર એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી નેવાસી રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
હા, બાકી બીજું છે જ નહીં આપણે.
Super super. હાલે હરિયા સુપર. ક્યાં?
પંદર હો તો વી
ફૂટવાડ
વીસ
પાકા.
હા હા, રોજ ખરા તું કપાટો છો.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ.
તો ઉટવડ ગામ નથી તો એ હું કામ ઉપર? હા, એ કપા જો ને, કપા હારો છે પણ ઉભો રહે, મને જોવા દે.
આડત્રીસ. બાપુ આવ્યા, પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ આવ્યો. નમો નારાયણ બાપુ.
જય ભોળાનાથ. હાલો, આડત્રીસ છે.
હાલો, ઉટવડ લેવો બાપુ.
પેલા ભાઈ આડત્રીસ ભાઈ ચાલીસ.
ચાલી. હા, એ ઉટવડ જો ગમે બાપુ.
બસ, વાહ ભાઈ વાહ.
ચાલીસ રૂપિયા કરો ભાઈ, એમાં શિવશક્તિ.
હા, બાપુને તમને ઉટવડમાં કાંઈ વાંધો નહીં.
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને સાઠ રૂપિયા સુધી રહેલું છે.